ફોરલેન રોડની કામગીરીમાં અનેક સ્થળે ટેકનિકલ ભૂલ જોવા મળી છે. રોડની કામગીરીમાં ટેકનિકલ ભૂલ અને માનવ ભૂલના કારણે અગિયારસો કરોડના પ્રોજેક્ટમાં વિલંબ થયો છે. ફોરલેન રોડની કામગીરી માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થવાની હતી, જેનું કામ હજી સિત્તેર ટકા જ પૂર્ણ થયું છે. ત્રણ જગ્યાએ વીજ લાઇનના કારણે બ્રિજનું કામ અટવાયું છે. રોડની કામગીરી શરૂ થઈ ત્યારથી ડાયવર્ઝનના ઠેકાણા નથી. આ ઉપરાંત માટી ચોરીના કારણે રોડ બનાવનાર કંપનીને કરોડોનો દંડ ફટકારવામાં આવ્યો છે. રોડની કામગીરીમાં વિલંબના કારણે લોકો પરેશાન થયા છે.
કોઈ પણ નવા પ્રોજેક્ટની કામગીરીમાં એકાદ જગ્યાએ ટેકનિકલ ખામી રહી જાય તો તેને માનવ સહજ ભૂલ ગણી શકાય, પણ પાંચ પાંચ જગ્યાએ ટેકનિકલ ખામીઓ સામે આવે અને છોતેર કિલોમીટરના રોડની કામગીરી લટકી પડે તો તેના માટે જવાબદાર કોણ? વર્તમાન સમયમાં ગોઝારિયા પાટણ વચ્ચે ફોરલેન રોડની કામગીરી ચાલી રહી છે અને અગિયારસો કરોડના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં અનેક ઠેકાણે ટેકનિકલ ખામીઓ સામે આવી છે અને આ ટેકનિકલ ખામીઓને કારણે માર્ચ બે હજાર પચીસમાં જે રોડની અવધિ હતી, પૂર્ણ કરવાની અવધિ હતી, આ આજની તારીખે પણ આ કામગીરી પૂર્ણ થઈ શકી નથી અને જેને લઈને હવે જાગૃત નાગરિકો દ્વારા આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે. અગિયારસો કરોડના પ્રોજેક્ટને પૂરો કરવામાં ટેકનિકલ ખામીઓને કારણે વિલંબ થઈ રહ્યો છે. નેશનલ હાઈવે અડસઠ પર પાટણથી ગોઝારિયા સુધીના અગિયાસી કિલોમીટરના અંતરમાં અંદાજિત રૂપિયા અગિયારસો કરોડના ખર્ચે તૈયાર થનાર ફોરલેન રોડના નિર્માણ કાર્યમાં ટેકનિકલ ખામીઓ રહેવાને લીધે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પૂરો કરવામાં અસાધારણ વિલંબ થઈ રહ્યો હોવાના મામલે સેન્ટ્રલ વિજિલન્સને રજૂઆત કરવામાં આવી છે, જેમાં હાઈ ટેન્શન ઇલેક્ટ્રિક લાઇનના સ્થળાંતર મામલે અભાવ, મહેસાણા અમદાવાદ હાઈવે પર શિવાલા સર્કલ સહિતના ઓવરબ્રિજના કામ અટકી પડ્યા હોવાનો ઉલ્લેખ કરી તપાસ કરી અને જવાબદારો સામે પગલાં ભરવાની રજૂઆત કરવામાં આવી છે. આ રોડમાં એક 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 સ્થળે નહીં પરંતુ ઇલેક્ટ્રિક લાઇનના કારણે ચાર ચાર પાંચ પાંચ સ્થળે કામગીરી અટકી પડી હોવાની વિગતો સામે આવી છે, જેમાં Sevala circle overbridge, Vadosan railway overbridge, Lanva ઓવરબ્રિજનું નિર્માણ તેના પરથી પસાર થતી હાઇપર ટેન્શન ઇલેક્ટ્રિક લાઇનના હુકઅપને કારણે લાંબા સમયથી અટકી પડી છે અને જેના કારણે રોડની બંને બાજુએ બ્રિજ બનાવ્યા બાદ વચ્ચેથી પસાર થતી હાઇપર ટેન્શન લાઇનને કારણે આ કામગીરી પૂર્ણ થઈ શકતી નથી. આ કામગીરી પૂર્ણ કરવાનો જે લક્ષ્યાંક હતો એ માર્ચ બે હજાર પચીસમાં રાખવામાં આવ્યો હતો, પરંતુ આ જે ટેકનિકલ ક્ષતિઓ પૂર્ણ કર્યા પહેલા જે કામગીરી શરૂ કરી દેવાતા તેના કારણે આજની તારીખે પણ કામગીરી પૂર્ણ થઈ શકી નથી. જે રીતે આખો જે વિવાદ સામે આવ્યો છે, જેમાં આ મોટાભાગની જે કામગીરી છે માત્ર ને માત્ર ટેકનિકલ ક્ષતિઓ પૂર્ણ કર્યા વિના કામગીરી શરૂ કરી દેવાતા આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે અને જેને કારણે લોકોને હેરાન થવાની નોબત આવી છે. જે રીતે આખા રોડની જે કામગીરી પહેલેથી જ વિવાદમાં રહી છે, જેમાં માટી ચોરી મામલે જે કન્સ્ટ્રક્શન કરતી કંપની છે તેને કરોડો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. સાથે સાથે હાઈવે પર અનેક વિભાગમાં પડેલા ખાડા, ડાયવર્ઝનના વિભાગમાં રહેલી તકનીકી ખામીઓ, સેફ્ટી બેરિકેડ, રાત્રિના સિગ્નલ તેમજ દિશા સૂચક બોર્ડના ગંભીર અભાવને લીધે અકસ્માતો થવાની પણ સંભાવના રહેલી છે. જે રીતે આખા જે પ્રોજેક્ટની કામગીરી છે એ વાગલ કન્સ્ટ્રક્શન નામની કંપની દ્વારા કરવામાં આવી રહી છે અને તેમાં જે ખામીઓ રાખવામાં આવી અને ખામીઓને કારણે અગિયારસો કરોડનો જે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ, જે લોકોને માટે સુવિધા માટે ઊભો કરવાનો આ પ્રોજેક્ટ હતો, જે માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનો અંદાજ રાખવામાં આવ્યો હતો, પરંતુ ચાર ચાર સ્થળે ઉપરથી હેવી વીજલાઇન જઈ રહી છે અને આ વીજલાઇન હટાવ્યા વિના કે અન્ય ડિઝાઇન બદલ્યા વિના કામગીરી શરૂ કરી દેવામાં આવી અને તેને કારણે હજુ સુધી વીજલાઇન દૂર એક પણ સ્થળે, ચાર સ્થળે વીજલાઇન છે અને એક પણ સ્થળે વીજલાઇન હટાવી શકાઈ નથી અને આ કારણે કામગીરી થઈ શકતી નથી. ચાર સ્થળે બ્રિજના કામ અટક્યા છે તો અનેક સ્થળે ડાયવર્ઝનના ઠેકાણા નથી, અનેક જગ્યાએ માટી ચોરીની ફરિયાદ છે અને માટી ચોરી મામલે આ કંપનીને ખાણ અને ખનીજ વિભાગ દ્વારા કરોડો રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આમ છતાં આ કંપનીની જે યથાવત સ્થિતિ છે એ યથાવત જાળવી રાખવામાં આવી છે. Kamlesh Raval, news capital, Mehsana.